અષાઢી અમાસથી દશામાના વ્રતનો પ્રારંભ, પ્રતિમાઓને આખરી ઓપ અપાયો. ડભોઇ બજારમાં દશા માતાજીની નયનરમ્ય પ્રતિમા આકર્ષણનું કેન્દ્ર બની.
દશામાના વ્રતની શરૂઆત અષાઢી અમાસના દિવસથી શરૂ થાય છે. દશામાના વ્રતની 4 ઓગસ્ટ અષાઢ માસની અમાસથી શરૂઆત થઈ રહી છે. 5મી ઓગસ્ટથી શ્રાવણ મહિનો શરૂ થઈ રહ્યો છે અને 2 સપ્ટેમ્બરના રોજ સમાપ્ત થશે. આ 10 દિવસનું વ્રત હોય છે. ભક્તો આ તહેવારને દશામાના નોરતા, દેવીની નવરાત્રિ તરીકે પણ ઓળખે છે. ત્યારે ડભોઈ શહેરના બજારોમાં મૂર્તિકારો દ્વારા માતાજીની નયનરમ્ય પ્રતિભાઓને આખરી ઓપ આપી દેવામાં આવ્યું છે. દશામાનું વ્રત અષાઢ વદ અમાસથી શરૂ થાય છે. દશામાના પવિત્ર તહેવાર વ્રત 10 દિવસ સુધી ચાલે છે, જેથી ખાસ કરીને મહિલા શ્રદ્ધાળુઓમાં ભારે હર્ષોલ્લાસ જોવા મળે છે. હિન્દુ સંસ્કૃતિમાં અડધો અષાઢ માસ વીતે એટલે જુદા જુદા વ્રતની ઉજવણી શરૂ થઈ જાય છે. દશામાનું દેવી દશામાને સમર્પિત હોય છે અને ગુજરાતમાં પરંપરાગત કેલેન્ડર મુજબ અષાઢ વદ અમાસના દિવસે મનાવવામાં આવે છે. દશામાના વ્રતની અષાઢ માસની અમાસ 4 ઓગસ્ટથી શરૂ થઈ રહી છે, જે આગામી 13 ઓગસ્ટના દિવસે મંગળવારે સમાપ્ત થશે. જ્યારે 5મી ઓગસ્ટથી ગુજરાતી શ્રાવણા મહિનો પણ શરૂ થઈ રહ્યો છે અને 2 સપ્ટેમ્બરના રોજ સમાપ્ત થશે. આ 10 દિવસનું દશામાનું વ્રત માઈ ભક્તો શ્રદ્ધાભેર ઉજવશે.